હેલો મિત્રો, નમસ્કાર. હું મકવાણા રમેશ, તો દિયોદર તાલુકા, દિયોદર અને જિલ્લો બનાસકાંઠા. તો આપણી ગેરેજમાં મહેન્દ્રા ડીઆઈ બસો પોસઠ આવેલું છે. આપણે એની રીંગો ખોલી છે, તો ત્રણ પિસ્ટનનું છે ટ્રેક્ટર અને રીંગોનું કામ કરવાનું છે. તો લાઈનર, પિસ્ટન અને રીંગોનો આખો સેટ આપણે મંગાવીને નવો ફિટિંગ કરવાનો છે. અને વસ્તુ આવે ત્યાં સુધી હું બધું સાફ સુફ કરી નાખું અને લાઇનર પણ કાઢવાના છે, તો લાઇનર કાઢી નાખું. આ ત્રણે ત્રણ લાઇનર કાઢવાના છે અને નવા નાખવાના છે. હેડ આપણે ખોલી નાખ્યું છે અને હેડનું કામ કરાવવાનું નથી, હેડ રેડી છે અને સાફ સુફ કરી નાખું. તો તમે અમારો વિડીયો જોતા રહેજો અને અમારી Rajaram Tractor ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પૂરેપૂરો જોજો, તમને પૂરેપૂરી માહિતી મળશે કે આપણે કેવી રીતે એન્જિન ફિટ કરે છે. તો ચલો, આપણે વસ્તુ આવે તો બધી બધી સામાન ધોઈ નાખીએ. હું તમને બતાવીશ આગળ, હું તમને વિડીયોમાં બતાવીશ કે શા કારણે મારે આ રિંગ લાઇનરને ખોલવા પડ્યા, બરોબર? તો હું તમને બતાવીશ આગળ. મિત્રો, આપણે હવે મને લાઇનર કાઢવાનું છે, ત્રણ ત્રણ લાઇનર કાઢવાના છે. તો આપણે લાઇનર કાઢવાના પુલરથી લાઇનર કાઢશો. તો આપણે આ રીતે જો લાઇનરને પુલરને ફિટ કરવાનું છે અને પછી આવી રીતે વર્દી હોય કે ગમે એ આપણે રિંગ ફિટ હોય એનાથી આપણે ફેરવી અને આ લાઇનર કાઢી નાખવાનું છે. આ જુઓ તમે, લાઇનર બહાર આવે છે. તો મિત્રો, આ રીતે આપણે લાઇનર કાઢવાનું હોય છે આ પુલરની મદદથી. તો આપણે લાઇનર નીકળી ગયું છે. આ જુઓ, આ લાઇનર નીકળી ગયું છે. તો આ લાઇનર કાઢી એવી રીતે આપણે બે લાઇનર એવી રીતે કાઢવાના છે પુલરના મદદથી. તો આ બે લાઇનર પણ અમે કાઢી નાખો અને તમને પછી બતાવો વિડીયોમાં કે શાના કારણે અમારા રિંગ લાઇનર ખોલવી પડી, આ રિંગ લાઇનર નાખવાનું કારણ, નવી નાખવાનું કારણ શું છે એ હું તમને આગળ જણાવું વિડીયોમાં. તમે વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, આપણે જે વસ્તુ મંગાવવાની હતી ટ્રેક્ટરને, તો વસ્તુ આવી ગઈ છે. તો હું તમને વસ્તુ બધી બતાવી દઉં. પહેલા તો જુઓ, આ પરલાઇટ કંપનીના ત્રણ લાઇનર છે. આ પરલાઇટ કંપનીનું બોક્સ જુઓ, આ લાઇનરનું બોક્સ છે, પરલાઇટ કંપની છે. ત્રણ લાઇનર આવ્યા છે આ રહી. આ તમે જુઓ, આ લાઇનર સેટ છે ત્રણનું. પછી પિક્ચર પિક્ચર કંપની છે. કઈ છે કંપની?
આઈપીએલ કંપનીના પિસ્ટન છે. આ જુઓ બોક્સ, આઈપીએલ કંપનીના ત્રણ પિસ્ટન લાયા છે આપણે. જુઓ તમે, પિસ્ટન નવા છે, કંપની જે હતા એ નીકળ્યા હતા એ પિસ્ટન છે. તો આપણે આ ત્રણ પિસ્ટન આવી ગયા. પછી આ સીઆર બેરિંગ, કનેક્ટિંગ રોડના તપલા કહેવાય, હાથે હાથી ભાષામાં તપલા છે. આ સીઆર બેરિંગના, આ સીઆર બેરિંગ છે. ત્રણે ત્રણનો કનેક્ટિંગ રોડના સેટ મંગાવી દીધું છે. પછી આ પિસ્ટનના લોક છે. આ જુઓ, આ પિસ્ટનના લોક, પિસ્ટનના લોક નવા આવ્યા છે. પછી આ લાઇનરની રબર રીંગો ડબલ આવે છે એક લાઇનરમાં, એવી છ છે. આ છ રબર રીંગો છે લાઇનરની. અને આપણે પિસ્ટન રીંગો, આ પિસ્ટનની રીંગો છે આઈ પાવર કંપનીની. આ તમે જોઈ શકો છો, આઈ પાવર કંપનીની રીંગો છે, જે પિસ્ટન ઉપર આપણે લગાવવાની રહેશે. તો તમને ખોલીને બતાવું. આઈ પાવર કંપનીની રીંગો બહુ બેસ્ટ રીંગો આવે છે. મેં તો ત્રણ ચાર ટ્રેક્ટર ફિટ કરેલી છે, આપણને એનું રિઝલ્ટ સારું મળ્યું છે, એટલે મને આ પસંદ છે આઈ પાવરની આ રીંગો છે. અને જુઓ, આ ત્રણ બોક્સ છે, ત્રણ પિસ્ટનના સેટ, આ ત્રણે ત્રણ જોઈ લો તમે, આ રીંગો છે. તો હવે આપણે કમ્પ્લીટ વ્યવસ્થિત રીતે પિસ્ટનને કનેક્ટિંગ રોડમાં જોડશું, લોક લગાવીશું. લોક લગાવ્યા પછી પિસ્ટનની રીંગો આપણે ઉપર લગાવીશું. તો બીજું તમે આગળ જોતા રહેજો, તો હું હવે બધું ફિટ કરવા માંગુ છું. તો મિત્રો, પહેલા મેં તમને વિડીયોમાં બતાવ્યું હતું કે આપણે શું કારણથી આની રીંગો ખોલવી પડી. તો હું તમને બતાવું કે ચાલુ ટ્રેક્ટરથી મેં તમને ચાલુ ટ્રેક્ટર કરીને મેં તમને બતાવ્યું નહીં, કારણ કે મારે થોડી ઉતાવળ હતી. રાતે ટ્રેક્ટર આવ્યું હતું એટલે આપણે જલ્દીથી ખોલી નાખ્યું હતું. આ જુઓ, મેન કારણ આ રહ્યું હતું કે ટ્રેક્ટરની હોસ પાઇપનો ક્લેમ તૂટી જવાથી પાણી બધું નીકળી ગયું હતું. પાણી નીકળવાના કારણે ટ્રેક્ટર ગરમ થઈ ગયું હતું, બરોબર છે. ડ્રાઈવરને ખબર રહી નથી, પણ એમ કે પાણી નીકળી ગયું હતું. પછી ગરમ થઈ ગયું ટ્રેક્ટર. ટ્રેક્ટર ગરમ થયા પછી પિસ્ટન ખુલી ગયો હતો. પિસ્ટન ખુલી ગયા પછી લાઇનરની અંદર કમ્પ્લીટ ચોંટી ગયો હતો, એકદમ જોમ થઈ ગયો હતો. એના કારણે આ પિસ્ટન ખરાબ થઈ ગયો. જુઓ, પિસ્ટન ખુલી આના ખરાબ થઈ ગયો. આ જુઓ તમે એની ધારી, અને આ રિંગ તો ફરતી જ નહીં. એક નંબરની રિંગ ફરે છે, બે નંબરની રિંગ નહીં ફરતી. તમે જુઓ, આ બે નંબરની રિંગ ચોંટી ગઈ છે. એના કારણે ટ્રેક્ટર વરાળ કરતું હતું, ઓવરફ્લો પાઇપમાં ખૂબ વરાળ કરતું હતું, એટલે આ ટ્રેક્ટરને ખોલવું પડ્યું હતું, બરોબર છે. આ જુઓ તમે, આ પિસ્ટન આખો ખરાબ થઈ ગયો છે અને આ લાઇનર પણ ખરાબ થઈ ગયું. તમે જોઈ શકો છો, આ લાઇનર જુઓ, અહીંથી પિસ્ટન ચોંટીને હું ચોંટી ગયો છે પિસ્ટન. આ જુઓ, અને અવાજ પણ બદલાઈ ગયો હતો, ભારો ભારો અવાજ થઈ ગયો હતો, ટક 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 અવાજ આવતો હતો અને બહુ વરાળ કરતું હતું ઓવરફ્લો પાઇપમાં. એના કારણે આ ખોલવું પડ્યું, બરોબર છે. તો હવે આપણે નવી વસ્તુ લાવી છે, તો નવી વસ્તુને વ્યવસ્થિત રીતે હું ફિટ કરી નાખું બધી અને તમને હું બતાવું.
તો મિત્રો આપણે જુઓ તમે લાઇનર કમ્પ્લીટ ત્રણે ત્રણે ફિટિંગ કરી નાખ્યા છે. આપણે રીંગો બેહાડીને એરલાઇટ બીજ મારી અને વ્યવસ્થિત રીતે ત્રણે ત્રણ ફિટિંગ કરી નાખ્યા છે. અને હવે આપણે પિસ્ટન લાઇનર પર ચડાવવાના લગાવવાના છે. તો આપણે પિસ્ટન રિંગ પલંજરની મદદથી પિસ્ટન બેહાડી દેશો. તો રીંગો પણ તો આ જુઓ, આ ત્રણે ત્રણ પિસ્ટનની આ ત્રણ પિસ્ટન છે, ત્રણ પિસ્ટનની રીંગો ત્રણ છે, એક એક ત્રણ રીંગો આવે છે પિસ્ટન ઉપર. તો ત્રણે ત્રણ રીંગો લાગી દી છે. પિસ્ટન કમ્પ્લીટ રોડ સાથે જોઈન્ટ કરી નાખ્યો છે અને સીઆર બેરિંગ પણ લગાવી દીધી છે. તો હવે આપણે પિસ્ટનને ફિટ કરવાના છે. તો આપણે પિસ્ટનની ત્રણે ત્રણ રીંગો કમ્પ્લીટ સેટ કરી નાખી છે. ત્રણે ત્રણ રીંગના છેડા એક એક બાજુ રહેવા જોઈએ નહીં, આગળ પાછળ અને હોમ હોમે આ બાજુ હોય, બાકી એક લાઈનમાં ના રહેવા જોઈએ છેડા, બરોબર છે. એ રીતે આપણે પિસ્ટનની રીંગો સેટ કરી અને પિસ્ટનને બેહાડવાનો છે. આ રિંગ પલંગની મદદથી આપણે પિસ્ટનને બેહાડશો. પિસ્ટન બેસી ગયો છે. જુઓ, આવી રીતે આપણે ત્રણે ત્રણ પિસ્ટનને ફિટ કરી દેવાના છે. તો મિત્રો આપણે ત્રણે ત્રણ પિસ્ટન કમ્પ્લીટ ફિટ કરી નાખ્યા છે. તમે જુઓ, આ ત્રણે ત્રણ પિસ્ટન નવા નાખેલા છે. લાઇનર પિસ્ટન બધી રીંગો આખી સેટ નવો નાખ્યો છે. કમ્પ્લીટ ફિટિંગ કરી નાખ્યા પિસ્ટન. હવે આપણે ગેસ્કેટ લાવી અને હેડ ગેસ્કેટ ફિટ કરીને માથે હેડ મૂકવાનું છે. આ તમે જુઓ, આ બધો જુઓ, આપણે ગેસ્કેટ લાવી દીધું છે. ત્રણ સિલિન્ડરનું ફિફ્ટીન વાળું ગેસ્કેટ છે, બરોબર. તો આપણે આને કમ્પ્લીટ ઓઇલ લગાવી અને વ્યવસ્થિત રીતે ફિટ કરશો. આપણે આપણે હેડ કમ્પ્લીટ મૂકી દીધું છે. તો હવે હેડના બોલ્ટ ફિટ કરવાના છે. તો આપણે હેડના બોલ્ટ ફટાફટ ફિટ કરી નાખો. તો વિડીયો જોતા રહે તો પૂરો.
તો મિત્રો, આપણે હેડ ફિટ કરી નાખી છે, ટેપેટ કવર લગ કરીને ટેપેટ કવર લગાવી દીધું છે. કમ્પ્લીટ આગળનું ઉપર ઉપર બધી કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી. તો હવે આપણે નીચે ચેમ્બર લગાવી દઈશું અને પછી રેડિએટર ફિટ કરી અને ઓઇલ નાખી ટ્રેક્ટર ચાલુ કરવાનું છે. તો આપણે ચેમ્બર પહેલાં ફિટ કરી નાખો અને પછી લાવો રેડિએટરને. તો ચાલો, ચેમ્બરને લગાવી, ટ્રેક્ટર કમ્પ્લીટ છે. તો આપણે પેકિંગ નવું મારવાની જરૂર છે, પેકિંગ રેડી છે. તો આપણે એટલી એનો બોર્ડ લગાવી અને ફિટ કરશો. તો એનો બોર્ડ લાગી ગયું છે કમ્પ્લીટ. તો હવે આપણે ચેમ્બર લગાવી દઉં. તો મિત્રો, આપણું ટ્રેક્ટર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આપણું ટ્રેક્ટર કમ્પ્લીટ ફિટિંગ કરી નાખ્યું છે. તો હવે આપણે એને સેલ મારી ચાલુ કરી અને ચેક કરશો તેનું ફાયરિંગ કેવું છે અને કઈ રીતનું છે બધું. તો ચલો, આપણે સેલ મારો. તો મિત્રો, તમે વિડીયોમાં જોયું કે ટ્રેક્ટર આપણું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું હતું અને ટ્રેક્ટર ચાલુ કરીને આપણે ચેક કર્યું, કમ્પ્લીટ સ્ટાર્ટ થઈ ગયું ટ્રેક્ટર. અને ફાયરિંગ બીજું તમે કમ્પ્લીટ જોયું છે કે કોઈ તકલીફ નથી, ફાયરિંગ એકદમ રેડી છે. તો આપણું ટ્રેક્ટર કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું છે અને ફરી મળીશું આપણે નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય માતાજી. પણ અમારા વિડીયોને તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આગળ શેર કરજો, જેથી કરીને અમારા વીડિયો બધા જોઈ શકે. તો જય માતાજી.